આપણે ગંગા ઘાટે જવાનું, ચેટલાય મોંમાં ડૂબકો મારતા હશે, ચેટલાય. હે ગંગામાં પાપ ધોઈ દેજો હો મારો બધો, હે ગંગામાં મારો બધો પાપ ધોઈ દેજો. એટલે તું પાપ કરો ને ધોઈ નાખ એમ. ગંગામાં કેવો પાપ ધોવે તમને ખબર છે? ગંગામાં કયો પાપ ધોવે કે આપણાથી હેડતા ચાલતા કીડી મરી ગઈ હોય, મકોડો મરી ગયો હોય, આપણા બાઇકના ટાયર નીચે આવી ગયો હોય, એવો ગંગામાં પાપ ધોવે. આપણો લોકોના નેહાકા લીધા હોય, લોકોની હાવે લીધી હોય, ગંગામાં જઈને કહીએ કે ભગવાન માફ કરી દે, ગંગામાં પાપ ધોઈ દો, ના ધોવો એમ ગંગામાં. અને પહેલી વાત તો એ કે પાપ છે ને, પાપ એ આપણું શરીર નહીં કરતું, પાપ કરે છે આપણો વિચાર. કારણ કે આપણને વિચાર આવે ને પછી આપણો પાપ કરીએ. કોઈ પણ વસ્તુ છે કે મારા આ વસ્તુ અહીંથી ઉપાડીને અહીં મૂકવી છે, તો પહેલાં મને એનો વિચાર આવ્યો. એટલે એવી રીતે માણસ જ્યારે કોઈ પાપ કરે ને તો પહેલો એનો વિચાર આવે, પછી એ પાપ કરવા જાય. તો ગંગામાં કોઈ વિચારો ધોતા નથી. ગંગામાં છે ને શું ધોવો છે? આપણું શરીર ધોવો છે. એટલે શરીર ધોયો, કોઈ અંદરના વિચારો ના ધોવાઈ જાય. ચોખ્ખી વાત. આપણે જે હેરતા ચાલતા આપણે ધારો કે કીડી મરી ગઈ તો આપણા શરીરે મરી, આપણે કોઈ કીડીનો મારવાનો આપણો વિચાર નતો, તો એ પાપ જઈને ધોવો તો ધોવાઈ જાય. પણ તમે લોકોના નેહાકા લઈને, લોકોની હાયો લઈને કોઈ ગંગામાં પાપ ધોઈ દો, ના ધોવો લે બુથા, ના ધોવો. કોઈ ભાઈ રસ્તામાં હેડતો હેડતો જતો હોય, બરાબર, અને ધરીમ લગે ભય પડે તો આપણે કેવા છીએ, એ પડ્યો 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 પડ્યો. અને એ ભાઈની જ જગ્યાએ, એ ભાઈની જ જગ્યાએ એ ભાઈ જો પડ્યો હોય, આપણે હેડતા હેડતા જતા હોઈએ અને ધણીમ લકડા આપણે જો પડીએ તો આપણે કોઈ જાતે ને જાતે હસીએ કે એ હું પડ્યો, હું પડ્યો, એ હે હું પડે પડ્યો, મને વાગ્યું, મને વાગ્યું, એવું કરીએ આપણે? ના કરીએ. કારણ કે કોઈક બીજો કોઈ પડ્યો હોય ને ત્યારે આપણને દ્રશ્ય જ દેખાય, આપણને ચિત્ર જ દેખાય, આપણને એનો અનુભવ થાય નહીં, આપણને મહેસૂસ થાય નહીં. પણ જ્યારે આપણો ટોટિયો તો લોબો થાય ત્યારે આપણને ખબર પડે કે આ તો સારું વાગે. એટલે જ્યાં સુધી કોઈ વસ્તુનો અનુભવ ના થાય ને ત્યાં સુધી આપણને વસ્તુની ખબર ના પડે. ભલે આપણે જોયું હોય, આપણે કોઈકનું દુઃખ જોયું હોય, આપણે એવું હોય કે ઘણા પ્રસંગો જોયા કે પેલાને આટલું દુઃખ ને પેલાને આટલું દુઃખ, આપણે દુઃખ જોયું ખરા હોય, પણ એ દુઃખનો જ્યાં સુધી આપણને અનુભવ ના થાય ને ત્યાં સુધી આપણને દુઃખ ખાલી દ્રશ્ય રીતે જ પેલું લાગે. જ્યારે એનો અનુભવ થાય ને ત્યારે દુઃખ બરાબર સમજાઈ જાય. એટલે ના ઉદાહરણ આલ્યું, જાતે પડીએ તો જાતે બૂમો પાડીએ કે એ પડ્યો પડ્યો, હું પડ્યો, હું પડ્યો, એવું કરીએ.
શ્રાદ્ધ ગયા ને એટલે મારા દાદાનું શ્રાદ્ધ હતું, દાદાજી. તો હું મારા મમ્મી કહે કે તું ઘેર રહેજે, કે બહાર બહાર જતો નહીં, આપણે જે પેલા ગોર દાદા ગોરાણી આવે ને એમનો છોકરો આવે ને એમને તું તારા હાથે પીરસજે એમ, તો એમનું પુણ્ય તને સારું એવું મળશે. મેં કીધું સારું, તો જતા નહીં, આપણે ઘેર રહીએ. તે હું તો ઘેર રહ્યો. આ તો ગોરજીન ગોરાણી ને એમનો છોકરો બધો આવ્યો ઘેર. ગોરજીનો છોકરો હારો બહુ અરવિત્રો હતો. અમે યો તો ઘરમાં આવીને સોફાનો કવર ઓમ ને બેડશીટની પેલી શું કહેવાય ચાદર ઓમ ને, એ આ ભલે ગમે તેવો હતો, ગોરજીનો છોકરો હતો, પણ એટલે આપણે કોઈ બોલાય નહીં. તે તો આ તો બધાને જમવા બેહાડ્યો, જમવા બેહાડ્યો ને તે મારા મમ્મી કે લે બેટા તું પીરસી દે. તે હું પીરસતો તો હું પહેલી વાર બધાને આપ્યું એટલે કોઈ બોલ્યા નહીં. પૂરી આપીને ખીર આપીને, શ્રાદ્ધમાં ખીર હોય ને તો ખીર આપીને, પહેલી વારમાં કોઈ બોલ્યા નહીં. આ તો હું બીજી વાર આપવા ગયો ને તે ગોરજીએ લઈ લીધું, ગોરણીએ લઈ લીધું, પણ એમના છોકરાને આવે છે ને એટલે છોકરું કે ટેન. મેં કીધું સારું. મેં કીધું શું બોલે છે? કે બોલાય તો હું તો પાછો ગયો. હું પાછો 5 મિનિટ રહીને પેલા છોકરાને ખીર આલવા ગયો, એને વાટકામ પતી જઈ હતી તે. મેં કીધું લે બેટા ખીર. તો કે ઢેન ટેણે. મેં કીધું આવું કે છે ઢેન ટેણે. તો હું તો પાછો આવ્યો. પાછો હું ત્રીજી વખત 5 મિનિટ રહીને ગયો. મેં કીધું પેલા વાટકો ખાલી છે, ખીર આલું. મેં કીધું લે બેટા ખીર લે લે. એ કે ઢેન ટેણે. મેં કીધું ગોરજીયા તમારું છોકરું ઢેંટેણા ઢેંટેણા કેમ કહે છે? મને કે બબલુ ભાઈ મારું છોકરું ઢેંટેણા ઢેંટેણા નહીં કહેતું, મારું છોકરું થોડું તોતડું છે, એટલે તમે એને ખીર આલો છો કે એટલે બાપડું એમ કહે છે કે ઘેન ચડે ઢેંટેણે ઢેંટેણે. એ તમે વધારે ખીર ખવડાવી દો તો બાપડાને ઘેન ચડે, એટલે કે છે ઢેંટણે ઢેંટણે. હમણાં અમારો એક ભાઈ મારા જોડે આવ્યો, મન કે બબલુભાઈ બબલુભાઈ આપણે જવું છે કે. મેં કીધું ક્યાં જવું છે? મન કે યાર આપણે નાહવા જવું છે. મેં કીધું ઘેર નહીં નાતો? મન કે ઘેર તો નવું છું યાર, પણ આપણે સ્નાન કરવા જવું છે, ગંગા જવું છે, ગંગા. મેં કીધું ગંગાએ પાપ ધોવા જવું છે? મન કે હા હા, ગંગાએ કે જઈને પાપ ધોવા છે. મેં કીધું તારો પાપ તો ગંગાના પાણીથી નહીં, યમરાજના ધોકાથી ધોવે. તારો પાપ કીધું ગંગાના પાણીથી ધોયો છે જ ના. મન કે રહેવા દો ને યાર, બીજી બધી વાતો કર્યા વગર, મારા કે ગંગાએ જવું છે, સ્નાન કરવું છે અને કે બધો પાપ ધોવો છે. મેં કીધું સારું જો તાણ. ત્યાં તો ભાઈ ગંગાએ નાહવા જતો હતો, પણ કે મને એક વાત પૂછવી છે તમને. પૂછું? કીધું પૂછ. મન કે આપણો ગંગાએ નાહવા જઈએ, નાહવા ગંગાએ આપણો નાહવા જઈએ તો આપણો કઈ બાજુ મોઢું કરીને નાહવાનું? મેં કીધું જે બાજુ આપણો કપડો મૂક્યો હોય ને એ બાજુ.
બાકી તમે ગંગામાં ઓમ ને ઓમ ને આડરીઓ ડાફરીઓ મારીને નાતા હશો ને કયો કપડો લઈને જાય ને. હા, કે એ વાત સાચી છે હો, આ વસ્તુ ધ્યાન રાખવા જેવી છે. નાતા ગંગામાં નાતા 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 કપડો અમે જવું પડે, નકર બીજો કોઈક લઈ જાય, પહેરીને ઘેર જાય, બીજા દાડે હીરો લુગડો ધોઈ નાખે, બરાબર? અને તમે પાપ ધોતા હોય તમારો લુગડો ચોઈ ગયો હોય. એક બેન એના ઘરવાળાને કહેતા હતા કે સાચું કહી દેજો, તમે મને જોયા વગર જ પસંદ કરી છે ને. પેલો કે તને કઈ રીતે ખબર? બોલી કે આટલા બધા ખુશ ના થઈ જાઓ, આટલા બધા ખુશ ના થઈ જાઓ, મને ખબર છે તમે મને જોયા વગર જ પસંદ કરી દીધી હતી. પેલો કે પણ કઈ રીતે તું આવું મને કઈ રીતે કહે છે એમ? પેલી કે જો તમે મને જોઈને પસંદ કરી હોય તો ચલો તમે મને કહો કે તમે મને જોવા આયા એ દિવસ મેં કયા કલરની સાડી પહેરી હતી? પેલો કે મારે લોચા, મને તો એ ખબર નહીં કે હું કયા કલરનો શર્ટ પહેરીને ગયો તો એની સાડીની ચોથી બહાર આમ ખબર હે. પેલો અટ્ટે કટ્ટે બોલ્યો કે લાલ કલરની સાડી પહેરી હતી, કે લાલ કલરની સાડી પહેરી હતી ને. ક્યાંય લાલ કલરની સાડી નથી પહેરી, ગુલાબી કલરની સાડી પહેરી હતી, તમે મને જોઈ જ નથી, મને ખબર છે. પેલો કે પણ હવે તારે શું કરવું છે? એ ટાઈમે મેં તને જોઈ લીધી, ગમાડ દીધી, ભૂલથી ગમાડી, ભૂલથી ગમાડી, પણ તને જોઈ લીધી, ગમાડ દીધી, તું મારા ઘેર આવી જઈ, આપણું બધું સુખી જીવન સંસાર થઈ ગયો. હવે શું છે? આ તો કે મને હમણાં બાજુવાળો છે ને રમીલા બેન, એ એમના ઘરવાળાને પૂછતો હતો કે તમે મને જોવા આવ્યા એ દિવસ કયા કલરની સાડી પહેરી હતી? એટલે પેલા રમેશભાઈ બોલ્યા કે રમીલા, હું તને જોવા આવ્યો ને ત્યારે તે લીલા કલરની સાડી પહેરી હતી. એટલે મને એમ થયું કે લાવો ઘરે જઈને મારા ઘરવાળાને પૂછું કે એમને ખબર છે કે નહીં, પણ તમને તો ખબર જ નહીં. પેલો કે આરો બાજુવાળો રમલો કે એને ચો હાડીઓ ને બાડીઓ યાદ રાખવાની, આવા કોકના ઘરમાં ઝઘડા કરો છો.
બરોબર છે, બરોબર છે, જય હો.